કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર ભાઈ તમારું હાર્દિક સ્વાગત છે. હવે અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ, તો અત્યારે ખબર છે કે એક રૂપિયાની જૂની નોટ આપો ભાઈ, અને એની જગ્યાએ હું તમને એક લાખ રૂપિયા રોકડા કેશ આપીશ. તમને બતાવો ભાઈ, આ એક રૂપિયાની જૂની નોટ, આ જોઈ લો આમ, આ એક રૂપિયાની ભાઈ જૂની નોટ. અને જો તમારી પાસે આ એક રૂપિયો હોય ને તો તમારે ડરવાની જરૂર નથી ભાઈ. આઠોનો હોય તોય કામ ચાલશે, પાંચ રૂપિયાની નોટ હોય ભાઈ તો પણ કામ ચાલશે, જૂના સિક્કા હશે તો પણ ચાલશે, ને નોટ હોય ને ભાઈ તો તો સૌથી વાર સારામાં સારું ભાઈ. આ એક રૂપિયાની નોટ અને એની જગ્યાએ ભાઈ હું તમને રોકડા કેશ એક લાખ રૂપિયા આપીશ. હવે તમને નવી લાગે ભાઈ, હા ભાઈ મજાક નથી કરતો, આ જોઈ લો, આ એક લાખ રૂપિયા રોકડા કેશ હું તમને આપીશ ભાઈ. ખાલી તમારે કરવાનું શું છે ભાઈ, જૂની નોટ મને દેવાની છે ભાઈ, અને કઈ રીતે આપવાની છે એના વિશે પણ તમને બધી વિગતવાર માહિતી આપવાનો છું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. અને એક લાખ રૂપિયા હા સાહેબ તમે લઈ જાઓ ભાઈ, ખાલી એક રૂપિયો દેવાનો અને એની જગ્યાએ હું તમને નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રૂપિયા આપવાનો છું ભાઈ. ખાલી એક રૂપિયા તમારે મને આપવાનો છે. કેટલા? નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રૂપિયા હું તમને દઈશ ભાઈ. એક રૂપિયાની જૂની નોટ આપો. હવે તમારે કઈ રીતે નોટ આપવાની છે એ ખાસ તમારે ધ્યાન રાખવું ભાઈ. જો કોઈ પણ જાતનો ફ્રોડ નહીં થાય ભાઈ, એની ભાઈ મારી ગેરંટી, કેમ કે હું કોઈના અંડરમાં કામ નથી કરતો ભાઈ, અને હું પોતે મારું પોતાનું જ કામ કરું છું ભાઈ, અને હું કોઈના નીચે કોઈ દી કામ કરતો જ નથી. હવે વાત કરવામાં આવે તો મારી ઇન્સ્ટાગ્રામની લિંક તમને નીચે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી નાખીશ ભાઈ. એટલે પહેલાં તો તમે શું કરજો ભાઈ કે ઇન્સ્ટાગ્રામમાં જે ફોલો કરજો ને ત્યાં મને મેસેજ કરજો. જો તમે ત્યાં મેસેજ ન કરી શકો તો સૌથી પહેલાં તો નીચે કમેન્ટ કરી નાખજો ને કમેન્ટ કરીને કહેજો ભાઈ કે મારી પાસે નોટ છે, તો હું તમારો કમેન્ટનો રિપ્લાય આપીશ અને પછી હું તમને કહીશ કે ભાઈ તમારે ક્યાં વેચવાની, તમારે ક્યાં વેચવા નથી જવાનું ભાઈ, મને પોતાની નોટ દેવાની છે ને એની જગ્યાએ હું તમને એક લાખ રૂપિયા રોકડો કેશ આપીશ ભાઈ. એટલે તમને કહી દીધું નોટ ક્યાં વેચવાની છે, તમારે મને કોમેન્ટ કરવાની છે ભાઈ. અને ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ કરી છે ભાઈ એ લોકોને જ મળશે, એટલે ખાસ કરીને નોંધ લેવી. સિસ્ટમમાં તમે પકડાઈ જશો ભાઈ, હા તમે નહીં કરી હોય તો સિસ્ટમમાં તો બચો જ નહીં ભાઈ. ખાસ કરીને નોંધ લેવી. હવે તમારી પાસે નોટ હોય તો મને કોમેન્ટ કરજો ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.